હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ઉલટા વડાપાવ અને એની સાથે સાથે આપણે બનાવવાના છે એને વધુ સ્વાદિષ્ટ બનાવે એવી એની ચટણી. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને પૂરો જોજો, જેથી કરી એનું કોઈ પણ સ્ટેપ જોયા વગર રહી ન જાય. અને હા, તમે જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ઉલટા વડાપાવ બનાવવા માટે મેં અહીં 4 નંગ બટેકાને બાફી લીધા હતા અને એની છાલ ઉતારી અને રેડી કરી લીધી છે. તો હવે આપણે એને મેશ કરી લઈશું. તો બસ બટેકાને મેશર વડે આ રીતે મેશ કરી લઈશું. એમાં થોડા ટુકડા રહી જાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. તો બટેકાને આ રીતે મેશ કર્યા બાદ આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ સહેજ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું આ રીતે ઉમેરી લઈશું. જીરું સાંતળે એટલે તેમાં 5 ચમચી હિંગ અને 10થી 12 મીઠા લીમડાના પાનાને ઝીણા સમારી એડ કરી લઈશું. તેની સાથે જ મેં અહીં 2 ચમચી મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે. તો તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લીલું મરચું અને લસણની પેસ્ટ એડ કરી શકો છો. એને થોડી વાર સાંતળી લઈશું, જેથી કરીને લસણનો કાચો ટેસ્ટ નીકળી જાય. હવે એમાં સારા કલર માટે 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણાનો પાવડર અને અડધી ચમચી આમચૂર્ણ પાવડર એડ કરીશું અને તેને પણ સહેજ વાર માટે આપણે મસાલા સાથે સાંતળી લઈશું. તો આમચૂર્ણ પાવડર જો ના હોય તો તમે ચાટ મસાલો પણ આમાં યુઝ કરી શકો છો. હવે આપણે મેશ કરેલા બટેકા આમાં એડ કરી લઈશું. તો મેં બટેકાને બાફતી વખતે જ મીઠું નાખ્યું છે, એટલે આમાં મીઠું નાખવાની જરૂર નથી. પણ જો તમે બટેકાને બાફતી વખતે મીઠું ન નાખ્યું હોય તો સ્વાદ મુજબ આમાં મીઠું એડ કરી લેવું. હવે ગેસના ફ્લોને આપણે એકદમ ધીમો કરી લેવાનો છે અને બટેકાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. માવામાં મસાલો સારી રીતે મિક્સ થઈ જાય પછી ગેસના ફ્લોને બંધ કરી ઉપર સારા એવા પ્રમાણમાં આપણે લીલા ધાણા ભભરાવી લઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને તમે મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ ચોક્કસથી લખો. તો આ આપણો મસાલો રેડી છે. હવે આપણે ઉલટા વડાપાવને વધુ ચટપટો અને સ્પાઇસી ટેસ્ટી બનાવે એના માટે એની લીલી ચટણી બનાવીશું. તો એના માટે મેં અહીં લસણ, મરચાં અને આદુ લઈ લીધા છે. સાથે સાથે જ એક મોટી વાટકી જેટલા મેં લીલા ધાણા લીધા છે. તો હવે એને મિક્સી જારમાં લઈ લઈશું. તો લીલા ધાણા, 8 એક નંગ લસણની કળીઓ છે અને 5 નંગ લીલા તીખા મરચાં છે. તો તીખું તમે તમારા સ્વાદ મુજબ કરી શકો છો. એની સાથે જ 1 ઇંચ આદુનો ટુકડો છે. હવે એમાં આપણે 1 ચમચી દહીં અને 2 આઈસ ક્યુબ ઉમેરીશું, જેથી કરી આપણી ચટણીનો કલર એકદમ લીલોછમ રહે. અને સ્વાદ મુજબ મીઠું નાખી એને ક્રશ કરી લઈશું. તો આ આપણી લીલા ધાણાની ચટણી રેડી છે. હવે આપણે એક બેટર રેડી કરીશું. તેના માટે એક વાટકી જેટલો ચણાનો લોટ લઈશું. અંદાજે આ 1 કપ લોટ છે.
તેમાં આપણે 1 ચપટી જેટલા ખાવાના મીઠા સોડા એડ કરીશું. સાથે જ 2 ચપટી જેટલી હળદર, 5 ચમચી જેટલું લાલ તીખું મરચું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને મિક્સ કર્યા બાદ એમાં થોડું થોડું પાણી રેડી આનું એક બેટર રેડી કરી લઈશું. તો આનું બેટર આપણે બહુ નથી તો જાડું રાખવાનું કે બહુ નથી પાતળું કરવાનું, પણ પાવ ઉપર કોટ કરે એવું આનું બેટર રેડી કરવાનું છે. તો બસ બેટર આપણે આવું જ રાખીશું. હવે આપણે પાવ લઈશું અને પાવનો જે આ પાછળનો જોઈન્ટ ભાગ હોય આપણે એ એક સાઈડે રહેવા દઈએ, એટલે કે આપણે પાવના બે ભાગ નથી કરવાના, પણ પાવને પૂરેપૂરો કટ કરી લેવાનો છે. તો બસ આ રીતે એને કટ કરી લઈશું. કટ કર્યા બાદ આપણે એની એક સાઈડે ટોમેટો કેચઅપ લગાવીશું, બીજી સાઈડે આપણે તૈયાર કરેલી લીલી ચટણી લગાવીશું. તો આ ચટણી થોડી સ્પાઇસી હોય તો ખાવામાં વધુ મજા આવે છે. અને આપણે જે બટેકાનો માવો તૈયાર કર્યો છે એને ટેસ્ટમાં થોડો ચટપટો બનાવવાનો હોય છે, તો એમાંથી આપણે એક ટીકી લઈ લઈશું અને આ રીતે એને વચ્ચે મૂકી થોડી પ્રેસ કરી લઈશું. તો આ રીતે બીજા પાવ પણ આપણે રેડી કરી લઈશું. અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું એ બેટરને લઈ લઈશું અને તૈયાર કરેલા પાવને આપણે આ રીતે ડીપ કરી એને બધી જ બાજુથી કોટ કરી લેવાનો છે. કઢાઈમાં મેં તેલ ગરમ થવા મૂક્યું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. ગેસના ફ્લોને આપણે અહીં ફૂલ જ રાખવાનો છે અને એકદમ ગરમ તેલમાં જ આપણે આ તૈયાર કરેલા પાવને મૂકવાનો છે. જો તેલ ઠંડુ હશે તો પાવ તેલ પી જશે. આપણે આની અંદર બીજી કોઈ પણ વસ્તુને ચડવવાની નથી, ફક્ત ને ફક્ત એને કોટ કરેલા બેટરનું જ લેયર આપણે ચડવવાનું છે, એટલે એ ફટાફટ ચડી જશે. તો બસ એને આ રીતે થોડું ગરમ તેલ રેડીશું અને પલટાવી લઈશું. તો એક બાજુથી પાવ ચડી જાય પછી એને પલટાવી બીજી સાઈડેથી પણ આપણે ચડવી લઈશું. અને આ પ્રોસેસ આપણે ફૂલ ગેસ પર જ કરવાની છે, ગેસના ફ્લોને ધીમો નથી કરવાનો. હવે એને પલટાવી બીજી સાઈડ ચેક કરી લઈશું. તો હજી એને થોડી વાર માટે આપણે થવા દેવું પડશે. તો ફરીથી એને પલટાવી અને સહેજ વાર માટે આપણે એને આ રીતે ડુબાડી રાખીશું. અને હવે તૈયાર થઈ ગયો છે તો આપણે એને બહાર કાઢી લઈશું. આ જ રીતે બીજી બેચ પણ રેડી કરી લઈશું અને તૈયાર કરેલા પાવને હવે આપણે સર્વ કરવાનો છે. તો બસ એને આ રીતે વચ્ચેથી કાપી લઈશું અને એના બે ભાગ પાડીશું.
તો આ છે આપણો ઉલટા વડાપાવ, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ, ચટપટો અને ટેસ્ટી લાગે છે. તો એને સ્પેશિયલ બનાવેલી વડાપાવની ચટણી અને ટામેટો કેચઅપ સાથે હું સર્વ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.